કહેવાય બારવટિયા પેરસેલ બહારથી મગાવેલા છે. જો કેમ છે બાકી, હે? કઈ ઘટે નહીં ને યાર, ઓરિજિનલ બારવટિયા હો ભાઈ, ખુખાર જો તો ખરા. ઈ જ કટાર છે હો ભાઈ, હે ઈ જ છે ને ઓરિજિનલ હો ભાઈ.
આ નીકળું નીકળું છે હો, આ નીકળું નીકળું છે, ઢીલી છે.
જો જો યુદ્ધ ચાલુ થયું હવે હો ભાઈ.
આ બધા ગામના લોકો છે, તે શૂટિંગ જોવા માટે આવ્યા છે બધાય.
નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છે એક સ્પેશિયલ શૂટિંગ કરવા માટે. આપણે તો તમને મળાવું કોણ છે આપણે યારે. જો આ ભાઈને તમે ઓળખતા જઈશો.
मैं जानता हूं।
અત્યારે અહીં સ્પેશિયલ શૂટિંગ હાલે છે. આ હું બન્યા આ ભાઈ? હે ભાઈ, હું બન્યા હું ભાઈ આ જો ને ખબર નહીં, બાપાને ખબર છે.
એ ભાઈ તો ખબર નહીં, બાપાને ખબર.
આ ભાઈ હું બન્યા?
વીર માંગડા વાળો.
વીર માંગડા વાળો, વાહ વાહ વાહ.
હા જો
તો વીર માંગડા વાળો અહીં બન્યો છે અને શૂટિંગ ચાલુ છે એની. એના માટે સ્પેશિયલ જો યુદ્ધ કરવા માટે આપણે શું કહેવાય બારવટિયા સ્પેશિયલ બહારથી મગાવેલા છે. જો કેમ છે બાકી, હે? કઈ ઘટે નહીં ને યાર, ઓરિજિનલ બારવટિયા હો ભાઈ,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ખુખાર જો તો ખરા, ફાડી ખાવા બારવટિયા છે. તો શૂટિંગ ચાલુ છે, બહુ જબરદસ્ત વિડીયો બનવાનો છે. ટૂંક સમયમાં વિડીયો પણ આવી જાય આપણે રોકીભાઈની આઈડીમાં, તો ખાસ એ વિડીયો પણ જોઈજો. તો જોઈએ, હાલો શૂટિંગ કરીએ, જોઈએ પછી આગળ. અને આને તો ઓળખતા જ હશો તમે,
તાર ભાઈ લઈને જા ને
રામ પ્યારી, રામ પ્યારી, પ્યારી.
સ્પેશિયલ કટા શું કહેવાય આને? હે રામ પ્યારી ગુપ્તી.
ગુપ્તી ગુપ્તી
જો હા, અલગ અલગ ઘણા બધા નામ છે જો આના. અને માંગડાવાળાને જે ઓલી કટાર મારી હતી ને, જે અણી ભાંગી હતી ને, એ જ કટાર છે હો ભાઈ. હે ઈ જ છે ને ઓરિજિનલ હો ભાઈ.
એને ખૂબ આ નીકળું નીકળું છે હો, આ નીકળું નીકળું છે, ઢીલી છે પણ.
જો જો લા હું આવ્યો માંગડાવાળાને
હાય ઢીલી ઢીલી ધૂળ એવી કરે.
જોયું બાર રોટિયા હો ભાઈ, ફૂલ તૈયારીમાં છે. બાકા શીખી બોલવાની જ છે આજ. હે આ જો પ્રેક્ષકો આવી ગયા જોવા જો અહીં.
જો હવે શું
હે શું છે સંદીપ,
ગાય તો ગાય વાર કે બરોબર
સારું છે ને, આપણે જોવા આવ્યા
એમ ને કેમ વિડીયો કેમ જોરદાર બનવાનો ને,
અહીં નાખો હોય બરોબર.
એક નંબર.
હાલો કામ ફરી જાય
કઈ ઘટે નહીં હો ભાઈ.
હલો મિત્રો, ડાકી સાહેબ અત્યારે શૂટિંગમાં છે માંગડાવાળાનું.
ગાડી કેમ કે પેલા કરી દે હા, એ કરીને તું ભાઈ આવજે.
દા માંગડાવાળા ભાઈ
હા, લઈ દે પછી મૂકી દેજે, પછી ચાલ, પછી કાઢી નાખજે, યુદ્ધ ટાઈમે કાઢી નાખજે.
ત્યારે નો રે તો કાઢી નાખીએ.
અત્યારે
આમ ટટારી ગયો. આ બધા માણસો છે
બારવટિયા બારવટિયા
બારવટિયા.
ભાઈને સેટિંગ નહીં થતું કઈ રીતના આવવાનું છે. આ બધા ગામના લોકો છે તે શૂટિંગ જોવા માટે આવ્યા છે બધાય. હા, શૂટિંગ જોવા. આ વડલો છે મોટો, પટોરિયા બાપાનો વડલો છે. આ જૂનું મંદિર છે. આ લોકો સ્પેશિયલ બહારથી બોલાવ્યા ફોરેનથી.
જોર જોરથી શૂટિંગ ચાલુ છે અહીંયા આપણે હવે. આ જોઈ તો ખરા. ઓહો, યુદ્ધ ચાલુ થયું હવે હો ભાઈ. આ યુદ્ધ જોવા પ્રેક્ષકો તો જોવે, કઈ ઘટે નહીં. મેક્સવેલ જોવા આવ્યો છે માંગડાવાળાનું યુદ્ધ. ઓસ્ટ્રેલિયાથી આવ્યો છે. શૂટિંગ ચાલુ છે તે જો અહીંયા પ્રેક્ષકો ભેગા થઈ ગયા જોવા. એ તો ચાલુ જ છે આવકમાં પબ્લિક જો. બહુ જોરદાર વિડીયો બનવાનો છે. તો આપણે હવે શૂટિંગ થઈ ગયું છે અહીંયા અને હવે નીકળ્યા છે. તલવાર બલવાર ને કઈ ઘટે ને હો ભાઈ. બારોટિયા બધા જો કારીગરો કઈ ઘટે જ નહીં. આ બારોટિયા હતા જો આપણે. હે માંગડાવાળાને પતાવી દીધો. હવે ડિસ્કો ચાલુ કર્યો. શું છે માંગડાવાળા?
બસ જો મજા, શૂટિંગ થઈ ગયું છે આપણે.
એમ આ શૂટિંગ કર્યા પછી જો હથિયાર તો જો પડ્યા ત્યાં અહીંયા.
હા,
હે વારું જો પડ્યું હતી કટાર બટાર ને. હા, હજી ફોટા પાડે.
પાછું બદલાવું બદલાવું
ઓહો, આ શું નામ છે અશોકાનું? કેવો બારવટીયો?
જસુ બારોટિયો.
હે
હિતેશ જોરા બારોટિયો.
બાયલ સાવડો, બાયલ સાવડો
એ નહીં બા કયો? હા, બાયલ સાવડો જો, બાયલ સાવડો જો અહીંયા ફોટોશૂટ ચાલુ થાય હવે.
ભલે આમ પેટમાં
કાયદેસર બનાવ્યો હો ભાઈ. માંગડા વાળા જ ફોટો પાડે દુશ્મનનો તો. હે કઈ ઘટે નહીં હો બાકી યાર.
એક નંબર
દોસ્તી થઈ ગઈ જો. હે ફોટોશૂટ ચાલુ કર્યું હવે. અત્યારે બત્યારે જોઈ લો યાર, કઈ ઘટે નહીં યાર.
ને.
હા ભાઈ તો હજી એક લઈને ઊભા જો અહીંયા.
હાકી લેવાનો આ ખોઈ દો અહીંયા.
હજી પાડી દો આવે તો કે વડલો બડલો ને કાયદેસર માંગડા વાળા વડલા જેવો જ છે જો. કેરા ગામનો વડલો, પટોરે બાપાનો વડલો કહેવાય. મસ્ત લોકેશન છે અહીંયા.
જાય ભટકી ગયો જો.
આપણે વીર માંગડાવાળા છે. તો આ વિડીયો શૂટિંગ થઈ ગયું કે આપણે હવે?
હા હો, રેડી થઈ ગયો.
એમ ને? તો શું છે આ વિડીયો વિશે કેવું છે રોકી બાબા, શું છે?
આ વિડીયો વિશે તો કહેવાય ને કે માંગડાવાળાની પ્રેમ કહાની હતી બહુ જૂની. એ તો જો કે હાસી હતી. આપણે એના એ ટાઈપનું આપણે ઉતાર લેવું છે ને શોર્ટ ટાઈમમાં જ આપણે આપણી ચેનલમાં આવી જશે વીર માંગડાવાળાનું. ફૂલ સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
બરોબર.
भाई ने बोला करने का तो करने का।
તો મિત્રો જોરદાર વિડીયો બનાવ્યો છે આપણે વીર માંગડાવાળાનો. તો એ ટૂંક સમયમાં રોકી બાબાની આઈડીમાં આવી જાય, તો એમાં જોવાનું ભૂલશો નહીં અને સપોર્ટ કરજો.
હા,
બાકી તારું શું કહેવાનું છે?
હાલો, આપણે શું કહેવાનું યાર, આપણે શું કહેવાનું, કઈ કહેવાનું?
હે, કઈ કહેવાનું નહીં, આપણો પરમ મિત્ર છે
ના ના, બધા કરે સારું જ કરે છે અત્યારે.
એમ સારું જ કરે.
હા હા
તો આપણે અહીંયા જો વીર માંગડા વાળાને બાયલ સાવડો ને, બાયલ સાવડાને જો દોસ્તી થઈ ગઈ જો યાર.
હા, બાયલ સાવડો.
આ બે હવે બુલેટ લઈને ભેગા યાર.
લઈ તો
હે
હવે ભાગી ગયો તું. એ એમાં જ હોય. લે આઈ જો,
એને ઓલું લઈ લેતો જાતો માણસ ઉભો રે.
ક્યાં એલા બુલેટ લઈને ગયા, ક્યાં ભેગા? એ એ એ આ માંગડા વાળાને એમને પતાઈ નાખશે આડી.
એક તમને પાડે, આઈ જો.
આ ફોટોમાં હજી થાક્યા નથી જો યાર, હજી ફોટોશૂટ ચાલુ છે.
જય પટોરિયા બાપા, મેં વિડીયો ઉતાર્યો, મારો વિડીયો લાખો કરોડોમાં શેર કરાવી દીજો. મારે આઈડી.
એવી પ્રાર્થના કરે હે
હા હા ભાઈ, એ પ્રાર્થના કરે. હા,
જાય માંગડા વાળા વિડીયો ઉતારીને અમારા અહીંયા વડલાટે પટર બાપા છે અહીંયા, તો પટર બાપા દર્શન કરીને હું એલા પટર બાપા શું માંગ્યું છું? આ અમારા પટર બાપા છે.
એટલે ટૂંકમાં નાગ દેવતા. હા,
મિલિયનમાં વ્યૂઝ આવ્યું કે એવું કીધું કે મને?
ના, હવે ખુશીથી મેં મૂક્યા છે, ખુશીથી મૂક્યા છે, એવું કઈ નહીં કે આપણે વ્યૂ આવે.
લોકેશન સારું છે ને બહુ.
હા, તો જો અહીંયા બધું વિડીયો કમ્પ્લીટ ઉતારીને પછી ખુશી દર્શન કરી અને ખુશીથી મૂક્યા છે આપણે રોકી બાબાએ. બાકીના વિડીયો તો વ્યૂ આવવાના જ છે, તો પાકું જ છે. કેમ બરોબર ને?
હા હા.
મહેનત જ એબડી કરી યાર વિડીયોમાં યાર. આપણા બારવટિયા નીકળી ગયા છે અહીંયા હવે, તો ટૂંક સમયમાં વિડીયો આવી જાય, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો લાઇક કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.